એટલે એક તો આ દસ વાગી ગયા પણ આ જબરો હજુ ના આવ્યો. આ ચેટલે રહ્યો એના મજૂરે ના આયા કે જબરો ના આવ્યો. આ જબરાને કોમ હલાય જ નહીં.
વેણાઓ મળી આપણા મજૂરોમાં જવું જ ના પડે. વાત કરો છો, કીધું તો તું કે તમે ખાલી મને કોન્ટેક્ટ કરો લે શેઠ. આ મજૂર તો મારા એમ ભૂકા કાઢી નાખે એમાં છે પાટણના.
એ બંધ માર બંધ ચો તારા મજૂર આયા છે, એક જ નથી આવી કુંચી ખાવા.
તમ નહીં આવ્યા તું? એટલે મેં કીધું વેણા છે. એટલે હારો ફોન આલો હળો.
એટલે બોલાય તું હટ બોલાય.
એટલે આઈ જા આઈ જા.
લાવજો હટજો, ચાલુ કરો.
એટલે પારમલજી તમે કેમ આટલું મોડું કર્યું યાર?
પણ હવે તમને ખબર હે મારે બે ખેંચ્યા સિવાય મેળ આવતો નહીં. હવારમાં બે ખેંચીને આવું તાણ તો એડા જ હરખા વેણાય.
લે એ
હાર પણ બે મિનિટ પેલા શેઠની અમે ચો એ બધું કહેવાનું આવે છે, બુદ્ધિનો સાંટો થઈ.
લે જબરા, આ શું ખેંચવાની વાત છે?
હા એટલે પેલા દોયડું ખેંચીને પાણી કાઢવું પડે અહીંયા કુંડીમાંથી.
આ તો બરોબર.
અને પેલા સોમા કાકા ને બધા કેટલા રહ્યા?
એ ચેડે અમાર ચેડે ને ચેડે આયા હતા આડે. અમે કીધું હું બે બે ખેંચીને પેલા હું આવ્યો ને સોમા કે મારે લેવી હતી.
તો
મેં કીધું ફટાફટ આવો ને પેલા શેઠ આપડા બૂમો પાડશે કીધું.
હા મારું કંપની છે, આખું દારૂડિયો કંપની છે. સારું હળો.
એટલે એ કોમે લગાડ.
હા સારું, તમે બધું મારી સારી બધા તમે કમ્પ્લીટ છે બધા?
અરે જબરા તને હોય દસ વાગી ગયા, નવ વાગ્યાનું કીધું તું ને.
તમે ફોન લાવો ને. હજુ નહીં,
હા
આજે બરાબર જ છે. દસ મિનિટ મોડું થયું, કોઈ લોબું થયું નહીં.
હા તો બીજા છે કેટલા છે?
હવે પેલા દિયોરો ચાલ આવે હવે. આ આયા આયા લો. લે હેડો કે તાર કેટલી વાર છે?
હા, આયા આયા.
ક્યાં ગયા તા તમે?
અમે થોડો કોમી જતા પણ કોઈ મેળ આવ્યો નહીં.
નહીં આવ્યો?
ના.
એ તો હોજે વાત હવે. હેડો કે ખબર નહીં પડતી કે વાત થઈ લી કાલની.
બોલો.
હા આયા આજે સાદરા લઈ જા પેલા ભાઈ.
આઈ ગયા, આઈ દાદરા લઈ ગયા દાંતેડા.
હવે સોમા કાકો લઈ જા, એ બધું લઈ જા.
અરે તું એ નીકળ હેડ હવે.
હા એ તો હું જોડે રહી વેળા છે. તમારો એક ફોટો કરી જાય ને તો તમારે કહેવાનું. હા
અને કાલથી પાછા નવ વાગે આવી જાવ ને કે હવે મજૂર મારે ના જોવે
નવ વાગે ની પૂણા નવે. શું કીધું?
તો બરોબર.
હા તમે રોકડી ખોજે ત્યાં રાખજો.
હા ભાઈ ચો કદી બાકી રાખી.
હા હા તો હવે હું બધું વેણાઈ હો.
હારું વેણાઈ દેજે અને હટ કરાવજો, હું ઘેર જઈને આવું છું.
હા જો અરે પાછા ચા નાસ્તાનું બધું ગોઠવી રાખજો પાછું.
હારું તો માણસ લઈને આવી જશે.
કાકા મારા ચા બધા તો મજૂર કરતા તો.
હારું ભાઈ.
હા તમારા લોકોમાં સાટો ચાર આવે છે.
જબરાજી
હા
પછી વેણવાનું ચાલુ કર્યું જબરાજી.
હા બાબા નીકી ખા પેલા શું શું ફેરી નાખો. આ સાહડો નહીં દેખાતો
હા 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 આખો સાહરો હું લઈ લઉં હો.
આ સાહડો લઈ લ્યો.
પણ દીરો હોજે રેડતા હોય તો
આ તો જુઓ માર તાણ કોમ નહીં થતું હોય વગર તો.
સારું એક કાચી ના કપાવી જોઈએ ને તલા કાપી નાખ.
ના ના કપાય ના.
જબરાજી સારીયું ને ના દાંતેડું બે મગાવો ને, બે હતા.
હા તો બે સારી તો શેઠે મરેલો છે, બે સારી બે લાતા હાલે. હારો તમે નાતો ઊભા ઊભા પછી હું લેતા હું. હા
ના ના, હું રેક દેખા પાકી પાકી માળો લેવરાવું.
હારો વાત કહો કહું છું કે તમે તો લેતા નહીં ને?
ના નહીં લેતા હું ગતું.
સારું સારું એ એ હારા મારું કોક દાડો બહુ આગળ જાઓ.
હા
હા અને પેલા વરાજ હોમા કાકા આમ તા વળી નજર રાખજો, આમ નરતર પડે નહીં હેઠું.
આવો. હારું એ હારું.
હા હું આવું.
હું વેણાઈશ, હું વેણી સોમા કાકા, હું વેણીશ હો.
હા વેણ. હા હા વેણ. હા હા
તમારે કા તમે ઐડા વેણવા આયા, દારૂડિયા વાદે છો તમે ઐડા વેણવા આયા છો.
હા
તમે આખા ગામમાં ઓના હું દારૂડિયું ગણે છે,
વાત સાચી છે, પણ મને એટલું બધું શું કામ પીવરાય તાણે?
પણ આપણા નથી એના વાદે દારૂડિયા વાદે રહેવું.
અલ્યા
પણ હું તો વેણે દુહર્યો.
વેણે તો છે, પણ આ ભાળો છો પેલા શેઠ આવશે જ બોલશી.
દારૂડિયો કને કહો તમે? દારૂડિયો કને કહો? હું દારૂડિયો હું?
દા દારૂડિયા છો ને.
સાંભળો, હું તો મારે વેણે દોષ બરાબર, તમારે જે કહ્યું હોય એને કહો.
હું દારૂડિયો લાગુ તમને?
આ તાર દારૂડિયા ને પગ નહીં ટકતો, તમારો ભાળો છો પગ ટકા હે.
એ તો અમે અમારા પૈસાનું પીએ, કોઈ તમારા પૈસાનું પીવો હો?
તમારા પૈસા નો પાયા, પણ આ કોમે આયા એમનું નહીં જોવાનું.
ના ના, અમે ના મારો નહીં આવી ના વેણી હોત તમે કહો. આ મજૂરી નહીં કરતા,
આ માળો વેણીમાં કુણી કુણી કાપી નાખી. હું માળો વેણી છે, જો વાસણનું ઠેકાણું છે, પગનું ઠેકાણું છે તમારું.
અમે શેઠ નહીં બોલતા, તમે આયા બોલો.
શેઠ મને ભળાઈને ગયેલા છે.
શું વાયદો ભરાઈને જે હરખાઈ નહીં આવે તમે કહી દઉં સોમા સમજાવી દેજો, મારે હરખાઈ નહીં આવે.
વાયરો
જો હું નહીં વેણવાનું હોય, ચોખ્ખી વાત છે, મારે બીજું કોઈ ભૂંડું નહીં.
દારૂ ચેતન રહેજો. ઓય
દારૂડિયા ચેતન રાજ હું મારી નાખશી દારૂડિયા.
અરે દારૂ તો બાસી થયા વગર ના રહે.
અરે મને શેઠ આવે તો બોલે તો પણ દારૂ પીને ન આવાય આપડે કોમે.
એ તો હું કોઈ બે ફૂટલી પીને આવે તાન મારે કોમ થાય છે,
ના જવાય ને.
અરે પોટલી પીવી હોય તો ઘરે પડી રહેવા, હું કોકના ક્ષેત્રમાં આવીને પોટલી ના પીવાય.
એના વગર ચો કોમ થાય છે? ના ના, ઘરે પડ્યું હવે તમે મારા શેઠ થઈ ગયા હો.
છે શેઠ, આ શેઠની વાત છે.
કોમ કરો, મને મારું કોમ કરવા દો,
આ આ ઈંડા ભાજી નાખ્યા આ શેઠમાં ને શેઠમાં બધાના. બંધ કરો, બંધ કરો, બંધ કરો.
મને મારું કોમ કરવા દો.
ના વાર ના આવડે તો ના હોય હોઈ જો એક વાળા જઈને.
એ મારો હારો શું કરો છો
આ ભાળો છો તમે, જો પકડો.
તમે? પકડો લારી.
આ જો આ બધા ઈંડા ભાજી નો છે.
એ શેઠ, મેં આ મારો વેણી જો ખાલી
તમે તમે સારી પહોંચી વેણવાનું કરો, ખટક કરો, પાર લાવો, હવે ટાઈમ થઈ ગયો.
હું તો આ વેણવા હેડ્યો.
આ આ આ આ મને દારૂડિયો કે આ મેં માર્યો નહીં વેણી, જોજો મેં માર્યો.
તને ના પાડી હતી કે તારે અત્યારે રેડવાનું હતું, હોજે રેડવાનું હતું બોય.
પણ જબરાજી બે પીને જ આવ્યો તો મગજ નહીં સાચું એટલે.
અરે રે રે, કરતા ઘેર મર્યો હોત તો સારું હતું. પેલા શેઠને ખબર પડી કે દારૂડિયા લઈને આવે છે તો મારી તો આબરૂના કોકરા થઈ જાય.
અને હું શું કહું, પચાસ રૂપિયા આપજો ને, હોજે પાછા આવું છે ના.
તું શું કે પચાસ રૂપિયા હોજે હોજે વેણવાનું કાઢે બખાવો તો કર, ખટક કર. પેલા સોમા કાકા ચલે જા.
અને
અરે અરે
હા, લાડો ખટક કરો હળો.
હા, હું તો શેઠ સાડો ને હેડ્યો.
હા, ઓલી જોડે રહેવું પડશે પાછું મારે તો.
ના, આપણો પાછા તરી વર્ષથી હું વેડા વેણું છું, તોય પાછો નહીં પડ્યો પાછો, તમને કહી દઉં.
હા, તારી એટલે તું તું તારી વેળેથી એડા વેણે છે, વેણી દઈ રહ્યો.
ના એમ નહીં, અનુભવ એટલો મારો છે.
હા, અનુભવ છે, અનુભવ તો મને છે તો દિયોરો ગામની લોકડીઓ કરો.
ના એ તો હું વેણતો આવું.
લા કેટલું રહ્યું હવે?
હા પોકવા આવ્યો છો,
આ શેઠે
અલા એ કાચી પાછી જે હોય રે રહેવા દો, ફટીને વાવો પાછા હળો.
પણ આ સામાન ચડ્યા હોય છે.
તમે લાવો, તમારા કોમ ના હોય.
હા જુઓ હેડ
હું એ બધું જબરાજીનું કોમ છે. હળો ખટક કરો. શેઠનો હશે, શેઠનો હશે, સારી કંપનીનો છે. મેલો માથા કુટ. એ હા, ઘુમરી બારી હળો તો ચાલે ચાલે ચાલે. તું ખટક કર ભાઈ.
હા હા, ખર્ચા કરું ખર્ચા.
અને ઓય રેવી ના જોઈએ, પેલો શેઠિયો વાંચી નીકળશે પાછી કે ભરાઈ ગઈ છે, લોસા મારશે.
ના એ જો, એ તો હું કહી દે, એ તો હું કહી દે.
આટલે વાટડી આવી રહી છે. આ
અરે રે રે રે, હળો હળો
વાટડી આવી રહી પેલી ઓલમાં હડો.
હવે તો ચાલે ચાલે તો એક બે રહી જાય ચાલે. ખટેક કરો ખટેક કરો કે ખટેક કરો. હવે તો બીજા બીજો સાડો લીધો છે તું તો.
હા હા, ખટક તો જબર કરો છો.
તમે મને ઓમાં કોમ કાઢી આલો ને તો હું તમને એક દાડો ઘેર બેહવાના છું. તમને ખબર નહીં તબરાજીને મારી જોડે તો સેંકડો કોમ છે હજુ તો.
હા હા,
ખટેક કરો. માં આજકાલ હવી હવી જમ પેલી સોરીમાં પેલી દુલ્હન પગ મેલે એમ એમ હેડે છે.
મને તો અપાણી લેવી પડે કે.
આ પણ ખટેક કરવી પડે શોભા કાકા.
લે જબરા,
એ આવો છે આવો, ઓયો ઓયો કેવું વેરાય છે તો આપણા મજૂરોમાં કોઈ જોવાનું ના હોય, એના બાપના ભાઈને તું જોવાનું, પછી ઓયનમ તો જોવાનું આવે
હા બરોબર છે, પણ તું એ થોડી મહેનત કર.
ના. આપણે તો છે કોન્ટ્રાક્ટર લીધો એટલે બધું મજૂર લાવવાના લઈ જવાના, એ બધો ધંધો આપણો. અને પાસે રહીને મેળાવું છું પાછો.
ના ના બરોબર છે, પણ થોડો હાથ હલાવો યાર.
હા બસ
તું એવો ને એવો રહ્યો. અને મજૂરોને કહેજે આ થોડા મોડા છે તો હોજે મોડા જવા મળશે પાછું.
તમે તાર ચિંતા ના કરો. ઓમ બાર વાગે છૂટે, એક વાગે છૂટવું પડે હો, ચિંતા ના કરો.
તો બરોબર. હા અને હા શું કે છે?
તમારું હા રોકડા હોય જો તો કે મજૂર બધા અમારે શું એ તમને ના કહેવાય, પણ હોજે અહીંયા રોકડા જ હોય.
હમ
હા
કશું વાંધો નહીં, મને મજૂરી જોડે જવા દેજે.
હા હા એ શેઠા ખડકો કરજો લો.
હા
હા, વેણો ફટાફટ.
હા કરો કરો ચાલે.
સુમાજી શાંતિ છે ને?
હા હા, શાંતિ શાંતિ.
લે પારમલજી,
આવો શેઠ.
એ મકાન લઈ જાઓ તમે. આ મકારો આ મકારો આ મકારો આ મકા
હે ચમ એ કોઈ કરંટ છે?
કરંટ નહીં, એ દાંતણ વાજી જાય ચોકે એમ લોસો થાય.
હા નવા નવા હશે એટલે
આ મકારો ના નવા તો કોઈ નહીં, પણ દાંતણું બહુ ઘા ઘા હાકે છે તો વાજી જાય તમને એમ લોસો થાય.
તો. અને લા લા જબરાજી, આ બાજુ આ વાત ક્યાં આવે છે?
હા વાત તો આ બધા તમારા એડા બગડી ગયા છે, એની ઘણી મારા સામે.
હે
ઓય તમે ટાઈમસર વેણાયા નહીં એટલે.
એટલે અમુક અમુક માલ બગડ્યો છે એમ ને?
હા
હા હોડો તાર હવે હું જઉં છું.
આ તમે તો હવે હે ને ચા પાણીની વ્યવસ્થા કરો ની.
હા
હા
એટલે ચા પેલો માણસ લઈને આવ્યો ને?
ચા આવ્યો છે તું.
સારું સારું હોડો.
અને હું શું કહું, હા બધા મમરાન મમરાન ચાન બધું મોકલાવજો.
હા એ બધું હવે તમે મોડા આવ્યા છો એટલે હું લાવ્યો નહીં ના, તને ખબર છે ને આપણી તો તારે ગામમાં હાલ દઉં છું ને એમને મજૂર ના હાલ ભૂડા.
ઓ ખબર છે તો બધી મને. સારું સારું ફોજદાર ઢીલા કરજો રોકડા હો.
સારું ચો ના હશે.
અને આપણા પાસે કેટલા પૈસા થાય ખબર છે ને?
હા
કેટલા માણસો છે? ચાર.
એટલે મજૂર ત્રણ જ છે,
હા ભાઈ ચોથો પેલી બકાજો આગળ લાઈન લઈ જાઓ, મારા બધો કાયા ઘા આકાશ અમારે હો.
ચાર લઈને આવ્યા એમ ને?
હું ચાર ચાર જો એટલે આઠસો રૂપિયા થાય હો.
હા તો ચારના પૈસા હાલ દે. સારું ભાઈ,
અને સો રૂપિયા રિક્ષા ભાડું
હવે સારું હેડ ને હું જવું અત્યારે.
અને હજાર રૂપિયા કરી દેજો ને હો, મને થોડા વધારે આલજો હો.
એટલે શું કહે તું? આ
હજાર આલજો એમ કહું છું.
હા તો કાલ વહેલા લઈને આવજો બરોબર?
હા તો અમારે વહેલા રોકડા હો.
હા તો પણ ખબર ચા તાર નહીં આવતા ને હજાર રૂપિયા લઈશ, મજૂરોને સમજાઈ દેજે કે દૂધ ઢોળાઈ ગયું છે.
હા હા જા હારું હળો જો કટેક કરો.
ના ના હવા કહેતા હતા,
આયો
દારૂ પી પીને જે હતો ફોફડો તું એક
કહેતા હતા, કહેતા હતા, હવારમાં દારૂ કહેતો હતો.
ઓને આલો, ઓને ઓને આલો.
નાટક આ ગોમે આયા છો દારૂ પીવા?
એટલે તમે એનામાં ભૂતીનો સાટો નહીં, પણ તમારામાં તો શેક લઈ
જો પણ દારૂ પી પીને જો, દારૂ પી પીને એડા લડવા આવે છે જો પણ.
ઓછો પીતા હોય તો.
ના ના, હવારમાં દારૂ કહેતા હતા, હું
એક રૂપિયો ના આલો આજ તમને બેને.
આ ભાળો જબરાજી, આ જુઓ જુઓ,
ઓળખતા નહીં.
શું છે
મારે બારમા વાય હે, હું એ આ વેલા જતો હતો કે હવા કે દારૂ, હું દારૂ હું.
શું છે કે તું છે એવો કે એમાં શું લૂંટાઈ જવાનું તારે?
અમે કહેતા હતા હવારાના હોય
પણ તમારા ઝુંબાનું ચો આવે મોય તાણે
એની આ છોમા કાકાનો વોક છે, હીરા જ લઈને ગયા છે. મને પૂછો ને તમે તારે
પાવો છો ને પછી અહીં ઝુંબો છો.
મારું દાંતેડું ક્યાં ગયું?
ક્યાં કે મારા હંગાતે કરવા નતા રહ્યા.
મારું દાંતેડું ખોવાનું,
રેદામ જ્યું તમારું દાંતેડું.
આ પડ્યું, લ્યો લ્યો.
એટલે પાંચસો ચિયા કલે
મારું દાંતેડું લાવો. હું એના વેણતો તો મગજ મારી કરવા આવી ગયા. હવે
ચાલ એને સેટો રહો, એને સેટો રાખો. તમે આ સાડ સાંભળો.
બોલો હવેથી મોડે ના ના હોય ને મિલા બનાવો એને પાછા.
હા, આપણે હેલ્પે ગમે તો મજૂરી કરવા જાવ તો મને નહીં કહેવાનું. હા, સારું કટે કરો.
ત્યારે
તમારા વાદે મારું કા મારું ઘટી જાય. મો તમારો તો હંમેશા જ સોટો આબરૂ છે. વાત કરો છો.
આ જોતા નહીં, આ આ લુગડે કેવા કરે છે? જોજો, આ જોજો, આ
હા, તો મારો પાંચ રૂપિયા પડ્યા છે, નિર્માણ પાવડર લઈ આલી પાંચ રૂપિયા. તો કટે કરો.
હવાના મજૂર લાવો છો
તમે જ ને વાત કરો છો, હું લાવ્યો છું? મેં તો તમારે ફાયદા કહી દીધું કે મારા મજૂર ચાર જોવે છે.
ત્યાર તો પણ મહેમાન તો તમે કે.
હા, પણ મને શી ખબર કે આવા નંગ દારૂડી આપણા ગામમાં પડ્યા છે.
હવે કોમ કરો, તમે બગાડ્યા છે જોડે રહી.
હું વાત સાચી છે, આ ગામમાં દારૂ આ આ ડોહો જ પીતો તો પેલા.
હા, વેલા પી અને પછી ઝુંબાનું કરો છો, તમે બગાડો.
એ બખાડો બંધ કરો, કોકને એ વેણવા દો, બખાડો કર્યા વગર.
હા, અરે મારું ડાયું બન્યું એ રે વેલવા કે નકર દારૂ આખો વેણી લેતો હોય.
જો કે જો.
એ કોંતીજી, આ હવાના એડા વેણ વેણ કરીએ છીએ, પેલો જબરો પાણી ભરી લાવો તો ઘડીક બેહો ને મરી જહો વહેલા.
હા બોલો.
સોમા કાકા તમે બે
એ સોમાકા, કોમ દારૂડિયું છે પણ બુદ્ધિશાળી છે.
હા
કેટલું કેવી બુદ્ધિ આપી કે હેડો કે પાણી પાણી પીવો.
હા, સાચી વાત છે.
હે
હેડો
લ્યો હેડો, તાણે કોમ કરી કરી
હે મરી જહો તો થાકી ગયા ફોન કરી કરી. હું ગમે એટલું પી જાઉં પણ વ્યવહારમાં ચોખ્ખું બોલું હો પાછો કોંતીજી.
ના, પણ ગીરવી કહો છો જબર ભાઈ.
કોંતીજી આપણું વ્યવહાર ચોખ્ખો પાહો.
હારો બેહો
હા, ના ના, વ્યવહાર તો દારૂડિયું તો અમે જે કે સાચું જ કે.
બેહો કાંતિજી બેહો.
એ ભગવાન, તું આ શેઠ તો શિખર થયો જ્યાં પાણી ભરવા હવે તો તરસ્યા છે.
બે હો, આ તાપના મરી જવાનું.
અરે હેરાન હેરાન થઈ ગયા.
હેરાન હેરાન જ થઈ જાય ને, પાણી નહીં આવતું, નહીં નાસ્તો,
બે આવે તો હા, સો રૂપિયાની મજૂરી કોઈ વેણ વેણ ના કરવાનું હોય.
ના ના જ મરી જવાય ને. એ ચો ભાઈ હાજર સીતાણ બેહો એટલી ઘડી.
એ તો આવશે હું કહી દે કોંતીજી, ચિંતા ના કરો, હું કહી દે. હું ભલે દારૂડિયું રહ્યું પણ હું વ્યવહારે સુખું કહી દઉં.
ના ના, વાત સાચી.
આ તો સોમાકાન મારે ચમ ઝઘડવાનું થયું ખવારે મને દારૂડિયો કહી ગયા હતા એટલે.
સોમો કાકો હવે બે ભેગા હતા તમે અને ઝુંબાઈ નહીં વગડે આવી કોકના ખેતર.
વાત હાથે પણ મારો હંગાત કરો નતા રે આવી રહી.
હવે એમાં હંગાતમાં શું થઈ ગયું? મોં લોબા ટૂંકું
આ જબરોજી છે તો યાર શીખ એ હું ઘરે આવ્યો પણ જબરોજી આવે તો આવતી હો.
વાડી પાસે ઊભા નહીં થઈ કો હમણે.
ના ના થઈ આ તો પાંચ મિનિટ ખાલી વિહમો છે ને એટલે
અરે હું જોઈ લ્યું કેટલા આવે, પેલા આવે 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 આવે.
આવી.
અને હું શું કહું હું શું કહું અમને વાદે તો કોઈ પણ હું જો નહીં હો.
હા
અતે પેલો એ હડાવાળો જતો રહ્યો. અરે એમાં મારું કામ ના થયું.
હરમલજી ઉઠો ઉઠો, પેલા જબરાજી પાણી લઈને આયા.
હા એ જબરાજી ફોન લઈને જો કોઈ વાઘ આવશે તો મને ઉઠાવશે. હું ઘડી કાદો પડું થાક્યો હું. હા
ઉઠ ક્યાં ઉઠ ક્યાં આમ
આ તો ઘડી કાદો પડ્યો કેળો દુખતી હતી ને એટલે.
કોંતીજી કહેતા હતા.
હવે લાવ
તમારા ત્રણમાંથી આ કોંતીજી પીતા નહીં એ હારું મારું છે.
આ મારો તો હું બીજું ટેન્શન હે ને એટલે બીજું કોઈ આપણે ચિંતા નહીં કોઈ હોય.
આનું રેતાનું ટેન્શન છે, ટેન્શન ટેન્શન કરો છો.
મારા છોકરાને વિવાહ નહીં આ સો મહિના છે પૈસા નહીં કાઢવા પડે એનું ટેન્શન માં પીવું.
હવે તો તો વેવૈયા દારૂડિયો જ ગોત્યો છે ને.
માપે બોલો માપે.
ના ના વેવાઈ માર ભગવાન નો માણસ હમ.
તો તમે ભગવાન ના તો કે
ઓય હાલો મેં તો પીધું.
પોણી આવે પોણી લાવ.
મરો.
બે ભાઈ બે ભાઈ તમારા જેવો હશે એક કલાક.
એટલે આ તો બધી ગપ્પા આપ આપના નવરા ટોટા ગળાવે છે, કશું ના આવે. સો મહિના છે કોકના મોનથાળ ખાવા દાયા.
વાત સાચી છે.
આપણી સમાજમાં તો કોને આ નાક વટાયું છે મને
આ જો કે આ જો કે હજી જન દારૂ પી રહ્યા.
જીનો સાટો છે કચાર આવશે. હવે નવરો કર કે લોટો તે બધા ઢોળી દીધું પાછો.
પી પીને વાતેડા મળી ગયા છે.
પાણી પીવાનું કોને
બીજું જબરાજી,
આપણે ન પીવું.
નહીં પીવું લ્યો તમે.
એ જબરાજી હવે દોઢ વાગ્યો, હવે છૂટા કરો.
શું છે?
હજી
હજુ કશું દોઢ વાગ્યો નહીં, હજુ તો વાર છે હજુ.
ચમ કોઈ અમારે કોઈ ઘડિયાળ નહીં પણ અમારે ઓમ ઊંચું જોવો ને તો ટેમની ખબર પડે. સોમાકા જોજો મોબાઈલમાં કેટલા વાગ્યા.
એ તમે ઊંચું જોવો ને એ મને ખબર પડાશે, બધી પડાશે.
લ્યો હડો, હવે નશો ફોરો પડ્યો છે, હવે કોક ચોખ્ખું બોલો હો.
બે વાગ્યા બે
આ દોઢ કે બે બે વાગ્યા લો, દોઢ નું કેતા હતા.
બે બે
તંબુરામાં બે વાગ્યા તમે એના જેવા જ વાત કરો છો.
પણ જોઈ લો અરે ફોન
આ પણ હજુ તો એક ને સત્તર થાય છે, બસ હજુ તેર મિનિટની વાર છે. હળો તો એક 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 ગોળ પતી જાય.
લે હડો હડો,
હેડો હેડો ઓલે તો.
હળો કેવું સાદરું બાદરું બધું સોળી.
અને આ ચો નાખવાના, આ એડા ચો નાખવાના?
હે એ બધા ભેગા ઢગલામાં નાખજો, લઈ જઈએ બધું ભેગું બધું.
ખળે ખળે પર
અને વાયના રિક્ષામાં નહીં લઈ જાવ ને હેડ તો આવતો પોતાના છોકરાને ફોન કરી લેજે, તમારાથી ફોન કરજે, છોકરો આવશે તાર જાય ને કે વચ્ચે ઉપાડીને લઈ જાય.
લો કરી દેજો ફોન.
તમે લાખો એ.
બોલ.
શું થયું હવે?
આમ આ છૂટી ગઈ છે ફટ.
હા હલો, હા જયદીપ, તારા ડોહાના લઈ જાવ, પીલ પડ્યું છે શેઠા માથે.
કાઠી બધું ને.
હવે ઘરમાં રાખો. હા મેલ, અમે એનું છોકરું આવશે લઈ જાય પછી દફા તો ના રે આપણે.
જાઓ
હા તમે ખાટે કરીને ત્રણ સાડા પટાઈ દો.
હોય તો તાર. એ હા તરત જ.
પંતીજી બીડી હાલો કે યાર, હું ઉતાવળમાં હવાર ગળી લેવાનું ભૂલી ગયો.
હા, પણ રોજ રોજ તો તમને બીડીઓ ના લા પીવાના મળે છે ને, આ બીડીઓ ના નહીં મળતા.
પણ હવાર વહેલા જતો, પણ હવે મારા આવવાનું હતું હોય કોમે.
હવે આજ તો તમને પાવું છું, પણ ફેર ન માગતા.
હાર અત્યારે તો હાલો હોજે જ હું ભાઈ.
એટલે બંધ થો કે આ શેઠ તો નોકર આવે, બંધ થો.
શેઠ ના કહી દે. લ્યો
શેઠ લાયા તાર
શેઠ બહાર જાય, થોડું કોમ હતું એટલે.
એવું છે તો અમારા તક નહીં આવવાના?
એ તો આવવાના છે, પણ કોમ હરખું કરે ને મજૂર.
અરે અમારા કોમમાં કોઈ જોવાનું ના હોય તો શેઠને ખબર છે તો તને તું નવો હોય, બાકી અમે જૂના છો.
હું પાંચ વર્ષનો જૂનો માણસ છું. હું
અલે ચા પાણીનું કરાયું નહીં?
આ પાંચ વર્ષથી રહો, મને કદી ટાઈમે ચા નહીં પાય, તમને શીત પાવશે.
હા રોડો હવે નોકર.
હાડે તો હું વર્ક કરું ચા નો તો.
હા તમે ચા મેલાવ્યો? ચા વગેરે હોય ને નશા નહીં કપાય, લોસો થાય અમારે.
સારું,
હા ચા મેલાવીને લાવો ની,
શાનો નશો કપાય?
એટલે આમ ચાનો નશો થયો છે એમ.
હા
હા જો,
સારું, તો હું જઉં.
અને તમે શું કરો?
હા બીડી પીવું ને હવારાનો થાક કંટાળ્યો તો એટલે મગજ ફ્રેશ કરતો હતો, પછી વેણું હું.
ભારમલજી, આ તો તું વેડા વેડો છે ને, એકી શેખ થાપ્યો તારા શેડા કાઢી નાખો બા તને.
બોલો. અલ્યા ભલા મોણો, તમારા તોથી હું પચીસ વર્ષથી મજૂરી આવું છું, કોઈ દાડ તમે મને ખોટી રીતના પેલું કરતા જોયો? આ તો આજ હું મારો હમણાં લેવાઈ ગયું વધારે એટલે.
ના મારે લે ગઈ રોજ ધંધા તારા એરા હોય છે.
હવે થોડું ઉતર્યું લાગે છે.
હવે એને બે ચાર લબોસાની આલો, તમે થોડી ખટે કરો, ત્રણ સાડા છે મરોક બિયરો.
ફોલાઈ ફોલાઈને કોમ કરાવો.
ના હું દોઢસો દાની છે પાછા, બસો પૂરા નહીં આલું.
ના ના કરી છે દોનજી, ફેર ના લાભ કોઈ નહીં.
ના પચાસનું તો એનું હું એનો ગમે તે કરીને પચાસ તો ઓળ કરી દઈશ. ચલો હા સાદરું લો.
હા
જબરાજી, જો છે મારા કાકા.
તારા કાકાને તું આવા ગામમાં રબાડવા મેલવાનું બંધ કર તું પેલા તો. સોરે બેઠા હોય છે મજૂર આરે હેડે આવે છે નવરા.
અલા છપ્પન વાર કઈ કઈ થાક્યો, તમારે કોમ કરવાની જરૂર નહીં, કોમ કરવાની જરૂર નહીં. તો અમાર ઘેર શું કઈ ખબર હે? હારું હું તો કે ગોમડે બેહવા જવું બાર પાદરે, આમ પૈ નીકળી જાય છે.
તારો ડોહો એક નંબરનો નફટ માણસ છે. તમારા સોવા કાકાને પૂછજો ખબર પડે.
હા જયદીપ આવ્યો આય.
હવે તમારો છોકરો આવ્યો.
અલા તમને ના પાડી છે તો હુકમ આવો છો
એટલે ભાઈ મારા ઘેર બેહી રે કંટાળો આવત, મેં કીધું મજૂરી કરું તો બહી રૂપિયા ઘેર આગા થઈ એમ.
તો મજૂરી કરો તો પી પી ના કરવાની હોય.
પણ શું અઠવાડિયાથી નતું પીધું ના બે આજ પીધું પાછું કંટાળ્યો તો એટલે.
કાલ રાતે પીન પડ્યા તા હાખો.
હા જો હા આ જોજે, આ ભારતી આ જો આ ભાઈ.
હા સોમા કાકાના બે હજાર હાલ દીધી, બોલ શું કરવાનું?
હા, પણ
હા તો યુવાન ચડી ગયા એટલે એ નહીં ઓમ રહેતા.
પણ આ આવું ચાલે ખરું?
પણ સાલે આ તો લોસા થાય, સોમા કાકાનું મગજ હટી જાય તરતા.
જયદીપ, હવે ગમે તેવા તો વ્યસનની માણસ છે, એકદમ વ્યસન ના છૂટે.
હા હા પણ એ આયા તાણ મને તરત ફોન ના કરાય.
એ છોકરા તું ઘેર જા, હું ઘેર આવું છું હમણાં. હેડ આટલે ઓલે પટાઈ
હા જા, તૈયાર થઈ ગયા છે અમે.
ના ભાઈ, લઈને જ જા.
તમારે હંગાત આવવાનું છે.
હું આવું આવું.
પણ
અલ્યા ભલા બહી રૂપિયા નહીં લેવાના મજૂરીના?
હા હું બહુ કામ કરી છે ને બહેરી લેવાના ચાલે
તું તો ઘેર પહોંચ અને તાર તાર માં ચો હ ઘેર છે?
એ ઘેર ગોતે છે વેલણ લઈને.
હે એ તો કહી દેજે મારા કાકા એડા વેણવા છે, હું હમણાં આવું.
હા
કેતો નહીં પાહો મારા કાકો પીન બખાડો કરતા હતા.
એ એને ખબર જ હોય છે કે પીન ગયા હો તમે, કહેવાની જરૂર નહીં.
ના ના, તો અઠવાડિયાથી બંધ કરી તું. આ તો આજ મજૂરી આવવાનું હતું ને એટલે એવું લાગ્યું થોડું એક.
એટલે અઠવાડિયાથી ખોલ્યું ને બંધ કર્યું હતું.
હેડો હવે મજૂરી કરો,
હા કાર થઈ ગયા. હારો હેડો.
હાલ હું જઉં
હેડો અડધી ઓલ માટે થઈ.
હું શું કહું છું હા ભાઈ, મજૂરી અમે હવે એના જેવું કોણ થાય?
પટાઈ એટલે એમને મોકલજો.
મજૂરી હોજે આલી મોકલો છું, હવે ઉતર્યું છે. હા, અને કાલથી સોરા ના બેહા તો ઘરમાં પૂરીને લોક મારીને ચાવી લઈ જજે.
સારું
હારે હા, નકર મારી મારીને લોટ કાઢી નાખીશ.
સારું.
એટલે હડો હવે.
હેડો બરો હવે.
હે જબરાજી, તમારે સારું આ કોન્ટ્રાક્ટ લઈને બેસી જવાનું અને અમારે તો મજૂરી કરી કરીને તૂટી જવાનું, સૌથી વધારે રૂપિયા તમે ગણો.
હા હા, એ તો ઓળખાણો જોવે એવી વાતો કરો છો, અને એ તો સાપ એવી જોવે મજૂરો લાવવાની વાત કરો છો.
એટલે ઓળખાણ તો અમારે છે રૂપાણી જોડે નહીં. આ તો ખાલી ફોન કરું તો હાલ ગાડીઓ આવીને ઊભી રહે, પણ આ તો શરમ મોમું નહીં નાખતો યાર.
ના ના, ખોટું ડીઝલ બાળવાલા મગાવતો હો તારે.
હા, ઓય નાખો, ઓય અહીંયા નહીં, ઓય નાખો, ઓય.
પેલા આમ નાખો, નકર ગાડી આવી જાય કે ફોન પેલા કે આપણા શું શું ફેરવી નાખવાનું જવાનું. આજ પછી લાવી લાવી, બાકી મારા કોન્ટ્રાક્ટમાં તારા મજૂરી આવવાનું નહીં નહીં નહીં.
ના ઓભળો જબરાજી, હું આવ્યો પણ પીધા વગર આવ્યો છો.
હા ના, મારા તારું કોમન થઈ મફતે ના ચાલે તું.
ના તો પછી માર પેટ ઉપર તમે પાટું મારીને શું કરશો? કોંતીજી કોક સમજાવો કો એમ.
ચોકડ પેટ ઉપર ચોકડ મત.
હવે ના લાવવા હોય ને તો એમની મજૂરી પૂરતી આપી દો, બરોબર?
હા, એ તો આલી દો, એ તો આલી.
અને એમને અહીંથી ચોખ્ખું કહેજો કે ભાઈ હવે તમે મારા કોમે ન આવતા,
પણ હું તમારે મજૂરનું કહું ને તો તમારા જબરા હોવાના જબરા છો, આ ભારમલને નહીં લાવવાના.
પણ ભારમલજી વગર તો અમે એ નહીં આવે.
હા,
મરો દિયોરો બધા ટોયલી છો તમે વાત કરો
એ તો અમારે કોઈ ભાઈ
અમારા કાયમના સાથીદાર છે, અમે નહીં આવે.
ના આવો તો કોઈ નહીં.
અમે ગમે તેવું બોલો ને તો આ કોક આગા પાછું થાય ને તો ભારમાં લાવીને ઉભો રે.
તમારા વગર અમે નહીં આવે, એકી ઓકરે રહેશું.
તાણ આ આપણી ટીમ છે, ગમે તેવું અમારે આ સોમા કાકા ગમે એવું હોય અમે લડીએ, પણ આમ તો વાઘ છીએ, વાઘ પૂછી જો ખાલી કોંતીજી.
આ કૂતરો કોણ હતું હમણાં તો? વાઘ છે મારી. હારો હારો આવો ને તો એક એક થેલી પીજો. શું કીધું? ચા
અને
એ તો હીરા પીવે, હું નહીં પીતો.
આવે છે પેલો. હા, પણ ચા આવે છે જે પીતા.
બે એક જેવા થાય ધપાડે કોણ?
ના ભાઈ, ના હો, ના ના.
અને હું શું કહું છું, ચા આવે છે, ચા પીને જવા આપે મજૂરી મજૂરી આલુ બેહા હોય કરી.
જો આ ચાદરું લેતા જો, આ આપણા પા વ્યવહારના ચોખા દાંતેડું હંતાડીને લઈ જવું તો હું લઈ શકું, પણ આપણને એવી
લાવો.
એ ભગવાન, તું
નહીં આવડતી.
આ એ તો મારા ડોહાના છે વાત કરતા પેલા શેઠના છે.
મજૂરી કરી કરીને થાક્યા ના
અચ્છા
તે ભણવું તું કે ત્યાં ના પાડી હતી તમે વિચારતો
પાઘડી મેલી થઈ ગઈ.
એ
મને એટલે તમારા ભેગું બેહો તો હું મજૂરમાં ગણું હું પરેવા દે.
આ જો
આપણો છોકરો ચાલે ને ચાલ આવે છે.
હવે શેઠ ચા બા મગાવી દો હડો.
હા હા, લેવા જો છે.
ચાલ આવો હવે, નશો તૂટો હ હવારાના વેળા વેણી વેણી.
હા, હજુ તો દાવાનું છે હોજે પાછું
ના ના, હવે સીધા ઘેર જઈને ખાઈને હુઈ જવાનું.
મારો કવાયથી.
હા પેલું આલજો.
હા
પૈસા પૈસા જો ચોખે ચોખ્ખું કોક કોનથી મજૂરી લાવો.
હા, એ
હા, મજૂરી તો આલવી જ પડે ને પૈસા
આપડે તો કોઈ મફત ની લેવી છે જબરાજી જોડે.
એટલી તો દમ દાટી કરે છે, શું એને
તારે
આપણે હાવ ઇજ્જત ઉપર ના જતું રહે, વનમાં સમજાવાય, વનમાં
દાલદર મારી દીધું. હા
ના ના,
સમજાવાય.
હા હા, મજૂરી તો તમારી આલવાની છે, મેં તો ના પાડી છે તમને. વાત કરો છો.
અને હવારાની ચાય હજુ બે વાગ્યા તોય આઈ નહીં, પછી બબે વાગે ચા પીને હું અમારે મરવું હ.
અલ્યા લાયો તો પેલો એનો લોકર લાયો તો, પણ ઠેહાઈ ને તો કેટલી હેઠી પડી.
પણ પૂરતી આલજો,
હોય.
હા,
પૂરતી આલજો થોડી દુકાનનું બંધ.
સ્ફૂર્તિ તો આપણે તો ગુજરાત સમાચારમાં નિયમ હોય, આપણી જોડે ન હોય.
હા,
મજૂરી મજૂરી
મજૂરી તો આલી જાવ. મેં સ્ફૂર્તિ તમારે શું કરવી?
ના ના, હાલશે હાલશે.
અને જબરાજી પાંચ હજાર ઉપાડ જેવું આલજો ને, મારે હમણાં હટેણું બધું ભરવાનું છે ને એટલે પાછું.
તમારી કાળી મજૂરી કરીએ અમે.
હમ, આ તો આ બધું મારા ડોહાનું કરવું ને, વાત કરો છો બધું.
ના હવે આ તો તમે કોન્ટ્રાક્ટી છો ભાઈ, અમારે ત્રણમાંથી ગમે એમ ઘેર આગા પાછું હોય તમારે કોમ કાઢી આલવું પડે. તારી વરસથી પચીસ વરસથી તમારી જોડે મજૂરી કરો હો.
હમ
તમે કોમ કરતા નહીં, કોઈ કમિશન લ્યો?
હા,
કમિશન લ્યો છો કોઈ ઓછું વાપરો હો?
એટલે મને સમજાવો કે હું કોણ છું? કમિશન ના ખાવ તમારું કોઈનું કોઈ.
હા, મજૂરનું કમિશન ના હોય.
તમારી મહેનતનું મારે શું કરવું છે?
હા,
ઘણાય ખાતા હોય છે, ઘણાય ખાતા હોય,
હા, ખાવા દો છો, ખાતા હોય.
આપણે તો બપોર સુધીના દોઢસો રૂપિયા આપણી મજૂરી હાચી એટલે હાચી.
દોઢસો નહીં બહી રૂપિયા ચાલે સુમા કાકા.
પણ હાલે તાણે ને
ચક્કર ચાલે છે બહે દોઢસો જ છે.
ના, દોઢસો છે હો ભાઈ.
બસો કરેલા છે અમારા, તમારા દોઢસો છે.
અમાર તો
ના ના, બધાને એક જ હરખા, બધાને એક જ હરખા.
અમારે તો બસો લેવાના છે પારમલજી, બસો.
અમાર ગામમાં તો બહી રૂપિયા. આ કોંતીજીને પૂછી જો કેટલા વર્ષથી મજૂરી કરો જોડે.
કોટી જીલે કોઈ પૂછડું પૂછવું નહીં, વાત કરે જબર. આવ હમા કાકાને પૂછો.
અમે ત્રણ વર્ષથી બે ભેગા ને ભેગા કોમે જ જઈએ છે, અમને ખબર
આ સોમા પાડોશી ગામમાંથી આવે, પૂછો ઈયન ઈયન ગામમાં દોઢો ચાલે ને અમાર ગામમાં બહી ચાલે, રિવાજ જ કરેલો છે. તમારે મને સુખવટ કરીને લાવવા તા ને.
બોલો કોક બોલો કે
ના, એ તો વાત સાચી. આપણો એના ગામમાં જે રિવાજ હોય એ સાચો ને આપણા ગામમાં તો દોઢસો છે એ છે.
બસ, અમે તો દોઢસો પ્રમાણે હાલ છે.
ના ભાઈ હો, જો
હા, ના બરાબર.
નહીં લેવા, નહીં લેવા.
દોઢસો પ્રમાણે અમાર નહીં લેવા, અમાર તો બહી પ્રમાણે જ જોશે.
તને લેવા હો તો જો તાર મારે છો કોઈ તો વાતો કરો છો.
અરે તમે વાપરજો તો, તમે વાપરજો, તમે તાર અમારે નહીં જોતા, કાલથી કોમે નહીં આબુ.
ના ના,
કચો વાંધો નહીં, કચો વાંધો નહીં, તમારા પૈસા ત્રણસો રૂપિયા જીવડન દોડા નાખી દઉં છો.
આટલા આટલા એડા વેણિયા લે આનું કોઈ નહીં. આ એડા બધા જોજો તમે, આટલા આટલા એડા વેણિયા લે, બસ બસ ખાલી પૈસા આલવામાં જ જોર આવે છે.
ફાર્મલજી કાલે શન્ટિંગ કોમે
હા, કાલથી સેન્ટિંગ નું કરશો.
ત્રણ કલાકના ત્રણસો.
અને આ તો તમને એ કહું જબરાજી, આ તો બે પીન આવ્યો તો કાલ એકલો ત્રણ પીન આવી ગયો ને તો તમારે બહીના ત્રણ હી આલવા પડશે, સુખું કહું.
આવે છે, શાંતિ રાખો કામ.
હા
ના આવી ગઈ.
લાવો લાવો, અડધો કલાક કાઢી.
લે હેડો ખેડો યાર ભલા મોણા.
ચાલો અહીંયા ના પેલા પેલા.
આલજો એટલે થોડું કપાય એમ.
શું કપાય?
એટલે ચાનો નશો કપાય એમ.
એટલે ચા નો નશો.
આ હવારાની ચાની રાહ જોતા હતા તાર બસ હવાઈ ચા.
મને તો ના હોય ને બાટલામાંથી ભરીને ઘેરથી લાવવાના જ કે.
ફાર્મલજી પણ કપાઈ જાય પેલો નશો,
એ તો વાંધો નહીં,
ફેર પીવો પડશે.
જબરાજી આ નશાની શું વાત કરે છે?
એ તો અમારા હવારાના કંટાળે માથું સડ્યું હોય એટલે ચા પીવો તો સારું એમ.
તો ભાઈ તું તારું કામ કરે રાખ છે.
કાલ પૈસા પૈસા ના હોય તો મને ફોનમાં સમજાવજો, હું આલ્યું.
ના ના એ તો વાંધો નહીં. મારે તો કોંતીજી તમે પાડોશી છો ને તો એ જણમ મારે તો ભગવાન આયા આમ. વેલા મોડા પોચ પચી ની જરૂર પડે તો ભાઈ કોંતીજી બાયણું ખગડાવ ફટ દઈને પૈસા મળી રહે એમાં.
ના ના હાલશું.
તો મારે જવું પડશે કોંતીજીના બાયણે. હવે કાલે હું શું કહેતો તો ખબર છે?
બોલો.
આપણે રાયડું વાટવાનું છે.
પણ કાલ તો હવે અમારે એક જગ્યાએ લસકો વાટવા જવાનું વેલા.
ના એ બધું મારે નહીં જોવાનું, મારે રાયડું વાટવાનું નક્કી કરેલું છે. બે બધા પટાઈ દેવાનું છે.
મારો બે મજૂર બીજા લેતા નહીં આવે તો.
હા બે લેતા આવજો.
મજૂરી પૂરતી આલવી ને કપાત કરીને આલે ને.
લે શેઠા શેઠા લે શેઠા
લા જબરા ચમ બેઠા છો?
તપા શેઠા બે વાગ્યા, હવે તો બધું પતાવી દીધું. આખો શેઠા તમારું વેણી નાખ્યું.
હા બરોબર છે. લે એ આ ચશ્મા ચોથી લાયા તું?
હા આ તો મારા છે વાત કરો છો.
લે ચશ્મા મારા આવા હતા, એડામ પડ્યા હતા, કોણ જડ્યા શું માગા?
ના
તમારે શું છે? પણ શું સાબુતી છે તમારા છે વાત કરો છો?
લે ભાઈ હા
પણ આપણો ચશ્મા તો મને જડે પણ મેં આલ્યા પર આવીએ જબરાજી.
હા એ એક બાજુ,
એટલે તમારે ચોઈને ડાયું થવાનું આવે છે. તમારા સસમા છે શું સાબુતી છે તમારા છે?
અરે એક બાજુ દંડી નહીં હોત તું ઘાટ
હા જો સાચી વાત છે ને, ભિખારીઓ વેણા છે બધા.
છે ને.
ચશ્માની વાત જવા દો ને, પૈસા આલો.
હાલું હાલું હવે શેઠના જોડે બે મિનિટ વાતો કરીએ યાર.
તમે તાર હોજ સુધી વાતો કરો, અમન મજૂરી છૂટા કરો ને.
હા હા હાલું છું લાવ.
લે તારા મજૂરી ચમ આવે છે?
હોય તો બધુંય થાય, બધું હોય ચાલા કરે બધું.
મજૂરી કરી તો માગન તા.
સહી રૂપિયા આલ દો ત્રણ જણાના.
હે સાઠ રૂપિયા જ? હા હા અરે પણ તારા મજૂરી છસો જ ક્યાં?
તમે હજાર લાવો ને ભાઈ, લપ કર્યા વગર.
તું જા તો હું આલ દઉં છસો રૂપિયા.
હવે ચોથી રાખાઈ ગયા તું તંબુરે ખબર પડતી નહીં, એકલા ઢગે ચો ભણ્યા થઈ રે. હજાર લાવો
હા ભાઈ મેં મેં તને હજાર કીધું, મારે હજાર આલવા પડે.
બસ.
લે
ચાર ચાર આ તો બહે બહેન છે. લો જો તમે બે ભેગા માં લઈ લીજો બરાબર.
લે
પાંચસો ની છે.
લે પાંચસો ની છે એ ચાર.
અચ્છા બરાબર છે. કાલના નહીં લેવાના, કાલના તો પૈસા આલ્યા છે.
હા
તો કાકા તમારે કાલની આજની બે ની હાજરી આવી ગઈ.
હા બરાબર.
પારમલજી ના આલ્યા છે એ તો પી જઈ, મને કોઈ ના હાલે.
ના તમે રાખો, આપડે કોઈ વ્યવહાર ના સુખાય.
અલે
એ આ તમારા
ના ના એમ
એ
ખિસ્સામાં મેલો.
તો તમે સોખા સોખા છો.
ના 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 આપડે એવું નહીં કોઈ.
લે લે તમે રાખો. ના ના તમે રાખો.
લે શું પીવાની વાત ચાલે છે આ?
ના ના બરાબર. હવે ઘેર જઈને બાપડા કોઈક પિયર પોણી બોણી આ ચા તમારો બરાબર નતો એમ કે છે.
હા હા
ચલો ઝુમાકા હવાર વહેલા આવી જજો, લસકો વાટવાનો હો.
હા મારી વાત સાંભળો. શેઠ કા તમારો હવે કોઈ કામ નહીં ને?
ના ના કાલ વેલા આવજો પાછા.
હા જો
હા
પારમલજી આપડે આવશે.
હું શું કહું છું, હું શું ભારી વાત સાંભળો દિયોરો.
હા
હા તમારે પાંચસો નોટમાં બે ભાગ પાડી લેજો, કાલ લઈ જાય તમે.
હા એ તો અમે બે લઈ લઈએ.
હા અમારે કાલના હો તમારા જોડે બે દાડા મોરના જમા પડ્યા હતા ને, હો એ આવી ગયા ભાઈ ભાઈ હાજરી ને
હા સર
હા વાંધો નહીં.
પચા પચા અમારા.
વાંધો નહીં. હવે રાયડું વાડું હોય તો કાલ વહેલા આવજો. હો
પણ હવે અમે પેલા કહીને બેઠા છો જબરાજી.
હા તો પમદાડ આવજો.
હો કાલનો કાલનું તમે તાર હું તો કોઈ કેન્સલ રાખો હોય એનું.
અને કાલ અમે અમારે એક જગ્યાએ લસકો વાટવાનો જ એ મોણો બિચારો.
તમે આવી જો ને કાલનો દાડો.
સારું જો હળો, એ સોમા કાકા નહીં, તમે બહુ બરાબર છે, જો હળો.
ના, અમાર ટીમ નો મોણો તો અમારે જોવો કે નહીં, વાતો કરો.
આપણે.
એટલે પણ તમારે ઘેર થોડી લેજા, રસ્તો ઓમ નો છે એને.
હા, એ તો રસ્તો ને, પણ હવાર તમને ફોન કરશો, વહેલા
હા
સારું
આવી જજો હો.
હા તો
જો આવજો પેલા ઊંચાડે હો ને.
સારું આવ્યો. હા, સારું. એ હા,
હવે ચો બોલાવો છો, બધી ખબર છે. તો આપણા હું શું કહું છું સોમા કાકા, મને વાદે ના રહેતો, આપણે કાલ રાઈડ વાળો બતાવો.
સારું. હા, બોલો. આપણે આ તો કહેવું પડે આપણો.
હા
અને કાલ વાળી આપણે બરફ ગુજરી પગમાં આવીએ.
હા, છોકરા બોકરા વચ્ચે નાખે પતંગ પતંગ. હળો.